તો મિત્રો, વાત કરીએ તો ત્યાં સાનિધ્યમાં જે પણ પોકી જાય છે તેનો તો બેડો પાર તો થઈ ગયો, જે પણ ઘરે બેઠા બેઠા જે વિડીયો જોઈને. તો મિત્રો, જીવનમાં ગમે એટલો કષ્ટ આવશે, ગમે એટલું દુઃખ આવશે, તો છેલ્લે તમારી કુળદેવી એટલે કે તમારી માતા જ હાથ પકડશે, તમારી માના દયા આવશે, પોતાના માના. તો મિત્રો, માં કુળદેવીની દયા હોય, પોતપોતાની કુળદેવી અલગ અલગ હોય અને મારે પણ કુળદેવી બહુચર માતા અને મેલડી માતા જ, વિહત માતા જ છે. તો પોતપોતાની કુળદેવીના પહેલા તો આશીર્વાદ હોય. હેલો મિત્રો, સ્વાગત છે આજના એક નવા બ્લોગ વિડીયોમાં. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચરમાં. અને એમાં ખૂંખાર મેલડીની વાતચીત કરીએ તો ખૂંખાર મેલડીના જે હાલમાં પરચા ચાલે છે કળિયુગમાં, હર હરતા કળિયુગમાં માની કૃપા અને ગુજરાતમાં એવું નામ માં ખૂંખાર મેલડીનું ચાલે છે. ટૂંક જ પાંચ છ વર્ષથી ચાલી રહ્યા પરચા માતાના. ખૂબ ખૂંખાર મેલડીની દયાથી લોકોનું લાખોનું કરોડોનું કામ થયું છે અને માં ખૂંખાર મેલડીની ખૂબ દયા છે. દર રવિવાર ત્યાં પબ્લિકો લાખોથી વધુ પણ જોવા મળે છે. તમે આ પબ્લિક જોવું હોય અને માતાના દર્શન કરવા ત્યાં બારેજા, બારેજા તાલુકો દસમો જિલ્લો અમદાવાદ, ખેડાની ટચ ટચમાં હાઈવે, અસલાલીથી બારેજા નજીકમાં ત્યાં મંદિર આવેલું છે. એ મંદિર એટલે સાનિધ્ય જય ખૂંખાર મેલડીમાં. તો મિત્રો, વાત કરીએ તો ત્યાં સાનિધ્યમાં જે પણ પોકી જાય છે તેનો તો બેડો પાર તો થઈ ગયો, જે પણ ઘરે બેઠા બેઠા જે વિડીયો જોઈને મનોકામના જે બાધા કે માનતા રાખી હોય તેઓના પણ કામ ઘરે બેઠા બેઠા પૂરા થઈ જાય છે. અને આ હું નહીં, દરેક દરેક જોનારા કહે છે, દરેક વિડીયો જોનારા કહે છે, દરેક માનવાવાળા કહે છે, દરેક ત્યાં જવાવાળા કહે છે અને આ સાબિત છે અને આ હકીકત છે. ખાલી ફોનમાંથી જોયા ઘરે બેઠા બેઠા તમે માનતા માનો તો પણ કામ થઈ જાય. આટલા હર હતા કળિયુગમાં માં ખૂંખાર મેલડીના બહુચરમાંના પ્રસાદ છે. સોલંકી પેઢીની બહુચર વિહત મેલડી, રામવારી મેલડી, અહીંયા સોલંકી પેઢીની બહુચર માતા છે, મેલડી માતા છે. તો આ કળિયુગમાં ભાઈ ભાગ્યશાળી છીએ આપણે, ત્યાં જવા મળે છે, એમના દર્શન થાય છે અને દરેકના કામ પૂરા થાય એ બહુ નસીબની વાત કહેવાય. આવા કળિયુગમાં માતા આવી મળવી આપણા નસીબ જ કહેવાય. એટલે હું તમારા નસીબ જ ગણું છું, કારણ કે આવા કળિયુગમાં આવી માતા મળવી તો આપણા નસીબ જ કહેવાય. તો જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. અને આવા નવા નસીબ આપણા અને આવી નવી હર કળિયુગમાં માતા જાગૃત રહે તો કોઈને કષ્ટ ના આવે, કોઈને દુઃખ ના આવે આ માતાનું. તો મિત્રો, માં કુળદેવીની દયા હોય, પોતપોતાની કુળદેવી અલગ અલગ હોય અને મારે પણ કુળદેવી બહુચર માતા અને મેલડી માતા વિહત માતા જ છે. તો પોતપોતાની કુળદેવીની પહેલાં તો આશીર્વાદ હોય તો જીવન સારું જાય. બાકી જો કુળદેવી પોતે ના રિસાયેલા હોય રિસાયેલા હોય તો પણ જિંદગીમાં ગમે એટલા તમે પૈસા હોય કે ગમે એટલા પેલા હોય, કંઈ કામના નથી. પણ તમારી કુળદેવી જો રાજી હશે તો લીલી વાડી હશે, રહેવા માટે ઘર હશે, સુખ સમૃદ્ધિ, કોઈ દુઃખ નહીં આવે, ઘરમાં કોઈ બીમાર નહીં હોય, દવાખાનાનું કોઈ કારણ જ નહીં હોય. તો ખાલી આ બધી દયા કુળદેવીની હોય છે, કુળદેવીને સંભાળવાનું હોય છે. તો આ કુળદેવીની દયાથી આ બધું થાય છે. કુળદેવીને આટલા પડતા હોય તો દરેકની કુળદેવી આ કળિયુગમાં રાજી જોઈએ, હાજરા જોઈએ, કુળદેવીને ખૂબ માનવું જોઈએ એવું માં ખૂંખાર મેલડી પણ કહે છે. અને જો તમે કુળદેવીને ના માનતા હોય તો તમારે જીવનમાં ગમે એટલા આગળ કેમ ના વધો, તમે કંઈક ના કંઈક તો દુઃખ થાય જ. તો તમે પહેલાં તો તમારી કુળદેવીને આગળ કરીને તેમને પૂછીને પગલું ભરો, તેમને માનીને તેમને માનો, તેમનો સાથ જો તમારી હશે, તમારી કુળદેવી કરશે તેવું કોઈ માતા નહીં કરી શકે. એમાં ખૂખાર મેલડી એવું કહે છે કે પહેલાં તમારી કુળદેવી, પછી ખૂખાર મેલડી કહે કે હું, તો માતાજી પણ એવું કહે છે. એટલે ખૂખાર મેલડી લોકોને તેમના કુળદેવીને પહેલાં પૂજવા કહે છે કે મારી માતા પછી પૂજો, મને ખૂખાર મેલડી પછી પૂજે ચાલશે, પહેલાં તમારી કુળદેવીને પૂજો. તો આવી માતા છે ભાઈ. પહેલી વાર કોઈએ કીધું કે પહેલાં તમારી કુળદેવીને પૂજો પછી અમને પૂજો, તો જય ખૂખાર મેલડી. તો મિત્રો, જીવનમાં ગમે એટલો કષ્ટ આવશે, ગમે એટલું દુઃખ આવશે, તો છેલ્લે તમારી કુળદેવી એટલે કે તમારી માતા જ હાથ પકડશે, તમારી માના દયા આવશે. પોતાના માના પોતાની માં ક્યારેક નહીં છોડીને જાય. એટલે પહેલાં તમારી કુળદેવીને સાચો એવી માં ખૂખાર મેલડી ખુદ કહે છે. ને વીડિયો પણ એ પ્રવચનમાં પણ સાંભળ્યું હતું અને તમે પણ ના જોયો તો માતાની આઈડી છે યુટ્યુબમાં, પ્રવચન લખશો એટલે ખૂખાર મેલડીની બારેજા, ખૂખાર મેલડી બારેજા કરીને આઈડી આવશે, એમાં પ્રવચન છે, તેમાં સાંભળજો, તમને સારું જ્ઞાન મળશે. અને મા ખૂખાર મેલડી પોતાના કુળદેવી વિશે શું કહે છે અને કેટલું સારું સારું કહે છે અને આપણા જીવન બદલી નાખે તેવા પ્રશ્નમાં કહે છે અને જોયા લાયક વીડિયો હોય છે. અને એકવાર તમે જોશો એટલે વીડિયો તમને માતાની લગ્ની લાગી જશે અને માતાના તમે નહીં માનતા તે પણ તમારી કુળદેવીને માનતા થઈ જશો. તો જરૂર જોજો માં વિડીયો ખૂંખાર મેલડીના, એકવાર સાંભળશો તો તમારું ભવિષ્ય ભવિષ્ય જો ખરાબ હશે તો પણ સારું થઈ જશે એમાં ખૂંખાર મેલડીના દયાથી. અને એમાં ખૂંખાર મેલડીના એવા પરચા છે, એમાં ખૂંખાર મેલડીના એવા જ્ઞાન છે, તમારા ભવિષ્ય ઊંધા માર્ગે હશે તો પણ જે સીધું ચાલવા મળશે અને તમે તમારી કુળદેવીના થઈ જશો અને તમારા કુળદેવીના પગ શરણમાં પડશો એટલે તમારી કુળદેવી આપોઆપ તમારા કામ રોકાયેલા થઈ જશે, બીમારી દૂર થઈ જાય, વર્ષોથી રોકાયેલા કામ પણ દૂર થઈ જશે અને મુશ્કેલ ના થાય તેવા પણ કામ દૂર થઈ જશે. માતાની એવી કૃપા છે, દરેક કુળદેવીની એવી તાકાત છે. ખૂંખાર મેલડીમાં દરેક કુળદેવીની એવી તાકાત હોય તે એવું ખૂખાર મેલડી કહે છે. હું પણ કહું છું જય માતાજી. દરેક આપણા હિન્દુ છે અને હિન્દુની માતા દેવી દેવતાઓને દરેકને માનવા જોઈએ, દરેક મંદિરે દર્શન કરવા જોઈએ, દરેક ભુવાને પણ માનવા જોઈએ. ભુવાના માતા હોય ત્યારે જ ભુવા પવનથી તે બોલી શકે છે. તો દરેક ભુવાજીને પણ માનવા જોઈએ, દરેક માતાને પણ માનવા જોઈએ. ને હર હરતા કળિયુગમાં ખૂંખાર મેલડી જેવા ભુવા બહુ દુનિયામાં ઓછા હોય છે. એટલે અત્યારે તો પરચા કળિયુગમાં માં ખૂંખાર મેલડીના ખૂબ ચાલી રહ્યા છે. તો માં ખૂંખાર મેલડીના ભુવાજી અને તેમના સાક્ષાત મેલડી માતા આવે છે ને સાચા જ્ઞાન આપે છે ને લોકો લાખો કરોડોનું કામ થઈ ગયું છે આવું તો. તો જય મેલડીમાં, જય ખૂંખાર મેલડીમાં. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં અને અમારી ચેનલમાં આવા બ્લોગ વિડીયો આવતા રહે છે. જય માતાજી. નવા તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી નવા બ્લોગ વિડીયોમાં. જય માતાજી.